નમસ્કાર. આજ રોજ બારડોલી તાલુકાના ચાર ગામોમાં સ્કૂલના ઓરડાઓ, એટલે કે પ્રાથમિક શાળાના ઓરડાઓ જે ખૂબ જૂના અને જર્જરિત હતા, એને નવા કરવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંદાજિત 10 જેટલા ઓરડા ચાર ગામમાં બનવાના છે. આજે મઢી એટલે મઢી બેડી ફળિયામાં ચાર જેટલા ઓરડાઓનું 80 લાખ રૂપિયાનો ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ જ રીતે મોટી ભટલાવ, નાની ભટલાવ, બેડી ફળિયા અને માણેકપુર ગામે, એમ ચાર ગામે 10 જેટલા ઓરડાનું ખાતમુહૂર્ત કરીને 9 માસની અંદર અમે એને લોકાર્પણ કરીશું. ખૂબ જરૂરિયાત હતી. એવી જ રીતે અમે 170 મહુવા વિધાનસભાના કાર્ય વિસ્તારમાં દરેક સ્કૂલો જે 100 વર્ષ, 150 વર્ષ જૂની બધી સ્કૂલો હતી, એની જગ્યા પર નવી પ્રાથમિક શાળાના ઓરડાઓ અમે બનાવીએ છીએ. સરકારમાંથી મહદ અંશે અમે મંજૂર કરી દીધા છે અને બાકી હશે એને મંજૂર કરી સત્વરે એ ઓરડાઓ બાંધીશું. આ વિસ્તારમાં વિકાસના કાર્યમાં રસ્તા, પુલ, પીવાના પાણીની સુવિધા, શિક્ષણની સુવિધા, હરેક ક્ષેત્રે આવાસોથી માંડીને તમામ જનતાને સર્વાંગી વિકાસ થાય એવો સરકારનો જે અભિગમ છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે લઈને વિકાસ કરવાની જે અભિગમ અમારા રાજ્ય સરકારના, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં અમે કરી રહ્યા છે. આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમને જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે લઈને ચાલીને ગ્રામ્ય વિકાસ કરવો, સર્વાંગી વિકાસ કરવો, એવો સૂત્ર સાથે અમે સૌ સાથે મળીને આજે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કિશોરભાઈ, અમારા મહામંત્રીભાઈ જીતેન્દ્રભાઈ વાસિયા, અર્જુનભાઈ અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આદિજાતિ મોરચાના પ્રમુખ અને આ ગામના સરપંચ શ્રી પુષ્પાબેન અને આગેવાનો અને શિક્ષકગણ અને જે શિક્ષકોના જે ટીપીઓ એટલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. અને મને આશા છે કે 9 મહિનાની અંદર જે અમારો સમય નિર્ધાર છે એમાં અમે લોકાર્પણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.
આજરોજ મડીબેડી ફળિયા પ્રાથમિક શાળાની ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત માન્ય ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયા સાહેબ જેઓ પધાર્યા હતા, સાથે મુખ્ય ગામના વડીલો અને ગામના નાના ભૂલકાઓ જેઓ ખૂબ આતુરતાથી રાહ જોતા હતા એવા આપણી શાળાનું ખાતમુહૂર્ત થાય છે, તો એ ખાતમુહૂર્ત પ્રસંગે જે કંઈ વડીલ મિત્રો આપણા શાળા માટે આજે હાજર રહ્યા છે એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેથી આપણું શાળાનું જે ગૌરવ છે એ ખૂબ વધે અને બાળકો ખૂબ જ શાંતિથી ભણી શકે એટલા માટે આ કાર્યક્રમ ખૂબ શાંતિથી પત્યો અને સૌ મિત્રો જે પધાર્યા એ સર્વનો ફરીથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.